Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના છઠ્ઠા અઠવાડિયાનો સોમવાર. ઈસુ આપણને પિતા તરફથી પવિત્ર આત્મા મોકલી આપવાનું વચન આપે છે. પવિત્ર આત્મા આપણા માર્ગદર્શક છે. સાંભળીએ સંત યોહાન કૃત શુભ સંદેશ, અધ્યાય 15, કડી 26થી 16મા અધ્યાયની કડી 4 સુધી.
પણ પિતા પાસેથી હું જેને મોકલનાર છું તે બેલી, એટલે કે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે અને તમે પણ મારા સાક્ષી થશો, કારણ છેક શરૂઆતથી તમે મારી સાથે છો. આ બધું મેં તમને એટલા માટે કહ્યું છે કે તમારી શ્રદ્ધા ડગી ન જાય. લોકો તમારો સભાગૃહમાંથી બહિષ્કાર કરશે. એટલું જ નહીં, પણ એવો સમય આવી રહ્યો છે જ્યારે તમારો જાન લેનાર કોઈ પણ પોતે ઈશ્વરની સેવા કરી રહ્યો છે એમ માનશે. તેઓ આ બધું કરશે એનું કારણ એ છે કે તેઓએ નથી ઓળખ્યો પિતાને કે નથી ઓળખ્યો મને. પણ આ બધું મેં તમને એટલા માટે કહ્યું છે કે જ્યારે એ બધું બનવાનો સમય આવે ત્યારે તમને સાંભળે કે મેં તમને એ કહ્યું હતું.
Sneh na Spandan, Spandan.
ઈસુ પવિત્ર આત્માની વાત કરે છે. પવિત્ર આત્મા પિતા તરફથી આવે છે, પણ પવિત્ર આત્માને મોકલનાર તો છે ઈસુ. પવિત્ર આત્માનું કાર્ય છે ઈસુ વિશે સાક્ષી પૂરવી. ઈસુ આપણને પણ તેમને વિશે સાક્ષી પૂરવા કહે છે. ઇસરાયેલી સંસ્કૃતિમાં સાક્ષીઓનું ખૂબ મહત્ત્વ હતું. જો કોઈ પતિ પોતાની પત્ની પર વ્યભિચારનો આરોપ મૂકે અને જો આ આરોપને બે સાક્ષીઓ પોતાની જુબાની આપે તો સાંભળનારા કાજી એ આરોપને ગુનો જાહેર કરે. જો કોઈ માનવ કોઈક બાબતનો દાવો કરે અને આ દાવાને જો બે સાક્ષીઓનો ટેકો મળે તો એ દાવો સત્ય બની જાય. પવિત્ર આત્મા અને હું એમ બે જણ ઈસુ વિશે જે કંઈ કહીએ તો એ સત્ય ઉચ્ચાર્યું એવું જાહેર થશે.
ઈસુની સાક્ષી પૂરવાને કારણે આપણે સહન કરવાનું પણ થાય. ઈસુની સાક્ષી સેવા કરીને પૂરી કરી શકાય. સેવા જરૂરિયાતમંદની કરવાની છે. આ સેવા કેળવણી ક્ષેત્રે, તંદુરસ્તી ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે આપી શકાય. આપણે તો ઈસુના સાક્ષી બનવું છે. મારે જેને પણ મારી સેવાની જરૂર હોય તેને સેવા આપવાની છે. આમ કરવામાં હું સાચો છું. જે મને આવી સેવા કરતો જુએ તેને તો એવું જ લાગે કે ખ્રિસ્તી બનવા માટે હું સેવા કરું છું. એ ભાઈની દ્રષ્ટિ, એ ભાઈ તારણ કાઢવામાં સાચો, હુંય સાચો અને મારો વિરોધ કરનારો પણ સાચો. આમ એ બંને અમારા દ્રષ્ટિકોણથી સાચા, પણ બેમાંથી એક જ પાસે સત્ય છે. મારા વિશે તારણ કાઢનાર મારી સતામણી કરશે, મને રંજાડશે. જે મને હેરાનગતિ કરે છે, મારા પર અત્યાચાર કરે છે, તેને હું માફી આપી દઉં તો સત્ય મારે પક્ષે છે. આપણે ઈસુ પક્ષે સાક્ષી પૂરી શકીએ છીએ પવિત્ર આત્માને કારણે. પવિત્ર આત્મા આપણને નિર્ભય બનાવે છે, એટલે જ આપણે સ્થાપિત હિતોને પડકારી શકીએ છીએ. આપણે જેને પડકારીએ છીએ તેમની પાસે તો સામ, દામ, દંડ, ભેદની નીતિ છે. આપણે એ બધાનો ભોગ થવું પડશે. આ બધું કાયમી નથી, હંગામી છે, કારણ સત્યનો હંમેશા વિજય થાય છે. ઈસુનું મૃત્યુ થયું, પણ પછી ઈસુ મૃત્યુમાંથી પુનરુત્થાન પામ્યા. આપણા શહીદો પવિત્ર આત્માને બળે આજે અમર થઈ ગયા છે.
તારવા તમે પ્રભુ સમર્થ છો, તારવા તમે પ્રભુ સમર્થ છો, જેવો છું તેવો, જેવો છું તેવો તારવા તમે પ્રભુ સમર્થ છો.
અવગુણ દોષો અપાર નાથ છે અમારા. અવગુણ દોષો અપાર નાથ છે અમારા. દયા કરી તારો તો તારવા સમર્થ છો. તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
યોગ્યતા નથી તથાપિ આશ રાખું છું તમારી. યોગ્યતા નથી તથાપિ આશ રાખું છું તમારી. દીન જાણી પાળો તો પાળવા સમર્થ છો. તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
મુક્તિ પદ માંગવાની હામ કેમ ચાલે મારી? મુક્તિ પદ માગવાની હામ કેમ ચાલે મારી? કૃપા કરી આપો તો આપવા સમર્થ છો. તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો
તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
કરુણા નિધાન નામ નાથ છે તમારું માટે. કરુણા નિધાન નામ નાથ છે અમારું માટે પાપ તાપ કાપો તો કાપવા સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.
જેવો છું તેવો તારવા તમે પ્રભુ સમર્થ છો.
તારવા તમે પ્રભુ સમર્થ છો.